Welcome to Chetu's Kitchen. તો આજે આપણે બનાવીશું ફ્લાવરનું એકદમ ટેસ્ટી એવું કંઈક અલગ જ રીતે શાક બનાવશું. તો અહીંયા આપણે એક ફ્લાવર લઈ લીધું છે, અહીંયા લીલા ધાણા છે, એક ટમેટું આપણે સુધારી લીધું છે. અહીંયા આપણે 3 ચમચી જેટલું ખાટું પણ નહીં ને મોડું પણ નહીં એવું દહીં લઈ લીધું છે. એક લસણનો ગાંઠિયો ફોલી લીધો છે, એક ઇંચ આદુનો ટુકડો લીધો છે, 2 લીલા મરચાં આવા મોટા મોટા આવા સુધારી લીધા છે. આ જગ્યા ઉપર તમારી પાસે કેપ્સિકમ હોય તો તમે ઉમેરી શકો છો અને તીખા લીલા મરચાં ઉમેરવા તો પણ ઉમેરી શકો છો. અહીંયા મીઠું રેગ્યુલર મસાલાની અંદરથી મસાલાનો ઉપયોગ કરી અને આપણે આ શાક મસ્ત એવું તૈયાર કરશું. પણ પહેલાં આપણે આદુ લસણની પેસ્ટ તૈયાર કરી લઈશું અને આપણે ફ્લાવરને સુધારી અને અહીંયા આપણે સાઈડ ઉપર ગરમ પાણી કરી લીધું છે. હળદર અને મીઠાવાળું ગરમ પાણી છે, એની અંદર ફ્લાવરને ઉમેરી દેવાનું છે. ફ્લાવર નવી રીતે આપણે મોટું મોટું સુધારી લેવાનું છે. તો બધું ફ્લાવર આપણે આવી જ રીતે મોટું મોટું સુધારી લેવાનું છે, ઝીણું ઝીણું નથી સુધારવાનું. તો ફ્લાવર આપણે સરસ સુધારી લીધું છે. તો હવે આપણે ગરમ પાણીમાં ઉમેરી દઈશું ફ્લાવરને. પહેલાં આપણે આખા ફ્લાવરને ધોઈ લીધું હતું અને કટ કરીને પણ ધોઈ અને પાછું ગરમ પાણીમાં ઉમેરે તો કોઈ જીવાત રહી ગઈ હોય, ઝીણી ઝીણી રજોટ કે જીવાત હોય એ બધું નીકળી જાય આની અંદર. તો 1થી 2 મિનિટ સુધી આપણે ગરમ પાણીમાં આમાં સરસ રહેવા દેશું. દહીંને આપણે બાઉલમાં લઈ લેશું. હવે આપણે બધા મસાલા કરીશું. અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર, 5 ચમચીથી થોડી હળદર વધારે, 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર, 5 ચમચી જેટલી હિંગ, સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું. અડધી ચમચી જેટલો આપણે ચાટ મસાલો ઉમેરશું. બધું દહીં સાથે મિક્સ કરી દેવાનું છે મસાલો. હવે આપણે જે ગરમ પાણીમાં ફ્લાવર રાખેલું છે એને આપણે 5 મિનિટ થઈ ગઈ છે અને હવે આની અંદર આપણે ઉમેરી અને ફ્લાવરને મેરિનેટ કરવાનું છે.
તો જે દહીં આપણે મસાલાવાળું કરેલું છે એટલે ફ્લાવરને ઉપર આપણે ચડાવી દેવાનું છે, એકદમ સરસ મિક્સ કરી દેવાનું છે. ફ્લાવરને દહીં સાથે સરસ મિક્સ કરી લેવાનું એટલે એકદમ આપણું ફ્લાવર છે એ મેરિનેટ થઈ જાય. અહીંયા નાના 2 ચમચા જેટલું તેલ ઉમેરશું. તો અહીંયા આપણું તેલ સરસ ગરમ થઈ ગયું છે, તો અડધી ચમચી જેટલું આપણે જીરું ઉમેરશું. અહીંયા 2 સૂકા મરચાં ઉમેરશું, 5 ચમચી જેટલી હિંગ ઉમેરશું, આદુ લસણની પેસ્ટ ઉમેરી દઈશું. આદુને લસણ સરસ સતળાઈ ગયા છે, તો આપણે મેરિનેટ કરેલું ફ્લાવર સાઈડ ઉપર રાખેલું એ ઉમેરી દેવાનું છે. મરચાં ઉમેરી દઈશું, ટમેટા પણ ઉમેરી દઈશું. સરસ મિક્સ કરી અને સાંતળી લેવાનું છે. થોડા લીલા ધાણા પણ સાથે ઉમેરી દઈશું. હવે ઢાંકીને આપણે ફ્લાવરને સરસ પકાવી લેવાનું છે. જે વાસણની અંદર આપણે મેરિનેટ કરેલું એની અંદર 4થી 5 ચમચી પાણી ઉમેરી અને આપણે આની અંદર ઉમેરી દઈશું. મિક્સ કરી અને ડીશ ઢાંકી અને આપણે એને પકાવી લેવાનું છે. પાછું ઉપર ઓજમાં આપણે પાણી રાખશું. ઉપર આપણે આવી રીતે પાણી રાખી અને મીડિયમ ગેસ ઉપર આપણે એને સરસ પકાવી લેશું. તો આપણું શાક 5 મિનિટથી પાકે છે. હવે આપણે ખોલીને જોઈ લેશું. ઉપર જે પાણી મૂક્યું તો એ પણ સરસ ગરમ થઈ ગયું છે.
હજી આપણું થોડું શાક કાચું છે, હજી 5 મિનિટ સુધી આપણે 5થી 7 મિનિટ આપણે આને પકાવવું પડશે. હાલો, પાછું આપણે ઢાંકીને 5થી 7 મિનિટો આપણે એને પકાવી લેશું, એટલે સરસ પાકી જાય. તો અહીંયા આપણું મસ્ત એવું શાક પાકી ગયું છે. જો તમે આમ ટચ કરો એટલે બે કટકા થઈ જાય છે. સરસ એવું પાકી ગયું છે. તમે જો દહીં મેરિનેટ કરવામાં ખાટું દહીં લેશો તો પાકતા 20થી 25 મિનિટ આ શાકને લાગશે, પણ ખાટું નહીં અને મોડું પણ નહીં એવું દહીં લેશો તો 10થી 15 મિનિટની અંદર આ શાક પાકી જશે. તો અહીંયા આપણું શાક મસ્ત એવું પાકી ગયું છે. તો સર્વિંગ પ્લેટમાં હવે સર્વ કરી લેશું. તો તૈયાર છે અહીંયા આપણું ટેસ્ટી એવું ફ્લાવરનું શાક. ઉપરથી લીલા ધાણાથી આપણે ગાર્નિશ કરી દઈએ. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.